સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક્સિસ બેંકના એટીએમ તોડી ચોરી કરવાની કોશિશ કરતા ભેસ્તાનના બે ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સની ટીમ. ઉધના પોલીસ સ્ટેશન મુરગટ ડાઇંગ શોપિંગ સેન્ટર દુકાન નંબર 2માં આવેલ એક્સિસ બેંક એટીએમમાં કોઈ બે અજાણ્યા ઈસમોએ એકબીજાની મદદથી ચોરી કરવાના ઈરાદે એટીએમ તોડી નુકસાની પહોંચાડેલ હતી. બંને ઈસમો દ્વારા એટીએમમાંથી પૈસા ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ થયો. ચોરો ચોરી કરવા તો પહોંચ્યા, પર ઘટના સ્થળેથી રૂપિયા ન નીકળતા તેઓ તે જગ્યાએથી એટીએમમાં તોડફોડ કરીને ફરાર થઈ ગયા. બેંક દ્વારા ઉધના પોલીસને જાણ કરવામાં આવી કે અજાણ્યા ઈસમો દ્વારા એટીએમમાં તોડફોડ કરીને ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ઉધના પોલીસ ઘટના સ્થળે દોડીને સીસીટીવી ફૂટેજને આધારે આરોપી સોએબ ઉર્ફે સોયબ, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત અને બે હુસેન આરિફુદ્દીન મોમીન, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત વાળાઓને એટીએમ તોડવાના સાધનો, લોખંડની છીરી, સ્ક્રૂડ્રાઈવર તેમજ પ્રેશન એક મોટરસાયકલ GJ 05 PJ 5514, જેની કિંમત રૂપિયા 40,000ના મુદ્દામાલ સાથે ઝડપીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.
વિસ્તારમાં શોપિંગ સેન્ટરમાં એક એક્સિસ એનું એટીએમ આવેલું હતું. આ એટીએમ સેન્ટર ખાતે રાતના સમયે બે વ્યક્તિઓએ તેને તોડી અને તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જે બાબતે તરત જ જે એટીએમ કંટ્રોલ રૂમ હોય છે ત્યાં સિગ્નલ ગયું હતું અને એ આધારે તેઓએ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતે જાણ કરી હતી. જે જાણ થતાં જ ઉધના પોલીસની ટીમ તરત એના ઉપર કાર્યવાહી કરવા લાગી ગઈ હતી. જેમાં સ્થળ ઉપર વિઝિટ કરતા જે એટીએમ મશીન જે હતું સેન્ટર, ત્યાં જે મશીન હતું એ તૂટેલી હાલતમાં હતું અને ત્યાંથી બે વ્યક્તિઓ ત્યાંથી નીકળી ગયા હતા એ પ્રકારની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ બાબતે તપાસ કરતા જ બે અજાણ્યા ઈસમોની તપાસ શરૂ કરી હતી, જેમાં આગળ જઈને સફળતા મળી હતી. આ બે ઈસમો છે એમાં એકનું નામ શોએબ કાદર શેખ છે, જ્યારે એકનું નામ હુસેન આરિફુદ્દીન મોમીન છે. આ બંને વ્યક્તિઓ આ ઘટનામાં સામેલ હતા. બંનેના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને મળ્યા હતા. આ બંને આ પ્રકારની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં નુકસાન પણ કર્યું હતું, જેથી પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. આમાંથી જે શોએબ છે એ અગાઉ પણ લિંબાયતના એક ગુનામાં, ચોરીના ગુનામાં સંડોવાયેલ હતો. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી 40,000નો મુદ્દામાલ જમા લીધો છે, જેમાં એક સ્ક્રૂ ડ્રાઈવર અને લોખંડની છીણી પણ છે અને એક મોટરસાયકલ કે જે તેઓ ગુનાના કામે વાપરેલું હતું.